તો હાલો મિત્રો, બધાને જય માતાજી. તો મિત્રો, આજે ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણની રખડતી ગાયોને અમે ચાર નાખવી છીએ. તો આપણાથી બને એટલું પુણ્ય અમે કરવી છીએ. બહુ એટલી તાકાત નહીં પણ શક્તિ એવી ભક્તિ કરવી છે. તો અમે ગામની રખડતી ગાયોને ચાર નાખી, રખડતા કૂતરાને લાડવા પણ નાખ્યા. તો ગામમાંથી નાખતા નાખતા અહીં અમારા ગામનું આ સ્મશાન છે, ત્યાં અમે આવ્યા છીએ નાખતા નાખતા. તો મિત્રો, તમે પણ પુણ્ય કરો. અને આ બીજી વસ્તુ એક કે તમે ઉત્તરાયણના દિવસે તમે પતંગો ચગાવતા હોય તો ખાસ મિત્રોને જણાવવાનું કે અહીં નાના નાના ઉડતા કબૂતર, ચકલી, પોપટ બધા જનાવરોની ધ્યાન રાખી અને આપણે પતંગ ઉડાડવાની રહેશે, જેથી કરી અને બિચારા પક્ષીઓને નુકસાન ના થાય, કોઈને વાગે નહીં, એવી રીતે તમે પતંગ ચગાવો અને તહેવાર ઉજવો. તો મારે તો પતંગ ચગાવવાની છે નહીં, મને મારે એક કારણથી હું પતંગ નથી ઉડાડવાનો, એટલે મારાથી જે થાય હું પુણ્ય કરું છું. અને ગાયોને ચાર નાખી છે, પછી લાડવા નાખે છે, અહીં આ બાજુ કબૂતરાને દાણા પણ નાખ્યા છે. તો આવું બધું નાનું નાનું પુણ્ય મારીને થાય એટલું કરું. અને હવે બસ ગામમાં છોકરાને પતંગો વેંકવી થોડીક એવી ઈચ્છા છે, તો મારીને બને એટલે 20, 50, 100 પતંગ હું વેચીશ નાના નાના બાળકોને. તો મિત્રો, તમે પણ પુણ્ય કરો અને ખાસ કરીને પતંગો ચગાવો આકાશમાં, તો તમે પક્ષી બધા પ્રાણીનું ધ્યાન, અને બીજી વસ્તુ એ કે તમે પોતપોતાનું પણ ધ્યાન રાખી ઉત્તરાયણનો તહેવાર ઉજવો. ધાબા ઉપર ચડીને પતંગ ઉડાડતા હોય તો સાવચેતીથી પતંગ ચગાવજો અને આપણે ઉત્તરાયણનો તહેવાર ઉજવો. તો મિત્રો, બસ આજ આટલું જ છે. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો ગાય માતા માટે એક લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો બાય, બસ આજે આટલું. ગાયો લેવા જ આવી પડશે, જો આવે. મિત્રો, ગાયો ચાર ખાઈ રહી છે. અમારા ભૂરાભાઈ થોડોક મને સાથ આપ્યો, ગાયોને ચાર નાખવા માટે આવ્યા. એમની એ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂરાના વ્લોગ. તો એ પણ અત્યારે હાલમાં ટ્રેન્ડિંગમાં હાલે છે. તો જુઓ, ગાય ચાર ખાઈ રહી છે. ભૂરાભાઈ, જાવ ગાડી લેતા આવો બાજુ. આવડે?
નહીં આવડતી.
ઓલી ગાયોને લેતા. જો હજુ બીજી ગાયો તો આવે જ છે.
હાલો મિત્રો, હાલો મિત્રો, અમારે અહીં આટલું પૂર્ણદાન થયું. જો તમે સપોર્ટ કરશો તો અમે વધારે કરશું. અત્યારે તો અમારે જેટલી સત્તા હતી એટલી અમે પૂર્ણ કર્યું છે અને તમે પણ પૂર્ણ કરો. લાઈક આ અમારું થોડુંક પૂર્ણ.
અને આ ઉત્તરાયણ લાગી, આવતી ઉત્તરાયણ લાગીને તમે અમારા સબસ્ક્રાઈબર 10 કે 20 હજાર કરાવડાવી દેશો તો અમે આજથી તો ઘણું પુણ્યદાન કરશું. અમે અત્યારે હાલ તો કૂતરાને લાડવા પણ નાખ્યા છે અને ગામમાં છોકરાને પતંગો પણ આપી છે. તો આવતી ઉત્તરાયણ લગીને 10-20 હજાર સબસ્ક્રાઈબર કરાવી દો, અમે ઘણું પુણ્ય કરશું. અને તમને આ અમારું અત્યારે આટલું નાનું પુણ્યદાન તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.